આગળ વાત કરીશું બગસરા શહેરમાં તાલુકા હેલ્થ કચેરી દ્વારા આરોગ્ય લક્ષી સેવાઓ વિશે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની પૂરતી સેવાઓ મળે છે કે કેમ તે અંગે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો અમરેલીના બગસરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકા હેલ્થ કચેરી દ્વારા સરપંચો સાથે આરોગ્ય લક્ષી સેવાઓ કેવી મળે છે તે અંતર્ગત એક સંવાદ કાર્યક્રમનું આયોજન બગસરા પ્રાંત અધિકારી શ્રી કેવી નંદા સાહેબના અધ્યક્ષસ્થાને સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું તો તાલુકા કક્ષાએ ડીएचओ શ્રી તથા તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓમાં કુલ સાત મુદ્દાઓ આવરી લેવામાં હતા જેમાં બાળકો અને માતા મૃત્યુનું પ્રમાણ ઘટાડવું આ ઉપરાંત માતાનું અને બાળકોનું સ્વાસ્થ્ય પાણીજન્ય રોગો કઈ રીતના નિવારી શકાય આ ઉપરાંત ખાસ તો હાલના સમયમાં ખૂબ અગત્યનો મુદ્દો કહે છે એવો માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ જે આત્મહત્યાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે એમાં કઈ રીતના નિવારી શકાય એ બાબતની આજે જનસંવાદ કરવામાં આવ્યો હતો જેની અંદર બગસરા તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ તમામ પ્રતિનિધિઓ આ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા ઉપલબ્ધ હાજર રહ્યા હતા આ ઉપરાંત તાલુકા કક્ષાના તમામ આગેવાનો હાજર રહી અને જનસંવાદ કરેલો હતો અને વિવિધ સમસ્યાઓ છે એની નોંધ કરેલી હતી આ ઉપરાંત આપણે એટલે કે સરપંચશ્રી અથવા તો પદાધિકારી દ્વારા કઈ રીતના આરોગ્યની સુવિધાઓ છે એમાં મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ એક ચર્ચા કરવામાં આવી આ રીતના તાલુકાના તમામ અલગ અલગ ગામના પ્રતિનિધિઓ સાથે તાલુકાની હેલ્થ ટીમ સાથે રહી અને જનસંવાદ કાર્યક્રમ કરવામાં આવ્યો રાજ્ય કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી મળેલી સૂચના અનુ બગસરા તાલુકાના તાલુકા કક્ષાનો જનસંવાદ કારોગ્ય આરોગ્ય પરિષદ છે એ યોજવામાં આવેલી હતી આજના કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન છે એ માન્ય પ્રાંત અધિકારી સાહેબના અધ્યક્ષતાને રાખવામાં આવ્યું હતું અને માન્ય ધારાસભ્યની પેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમની જે અંદર જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ નગરપાલિકા પ્રમુખ વોર્ડના મેમ્બર્સ તમામ ગામના સરપંચશ્રી અને તમામ પદાધિકારી અને પ્રાયના પ્રતિનિધિઓ હાજર રહેલા હતા સાથે સાથે આરોગ્યના તમામ અધિકારી કર્મચારીશ્રી હાજર રહેલા હતા આ કાર્યક્રમ છે એ સરકારશ્રીએ લોક થી આરોગ્યની સેવાઓ છે જે સારી રીતે અપાય છે અને એના અનુસંધાન જે આઉટકમ આવે છે એમાં સરકારશ્રી દ્વારા નીતિ આયોગના અગિયાર ઇન્ડિકેટરો નક્કી કરેલા છે એમાંના કેટલાક ઇન્ડિકેટરો માટે સરકારશ્રી ખૂબ ચિંતિત છે અને અન્ય રાજ્યોની સરખામણી ગુજરાત રાજ્યના આ આરોગ્યના ઇન્ડિકેટરો કઈ રીતે સુધરી શકે એના માટે થઈ અને આરોગ્યના સાથે જે તે વિસ્તારના લોકભાગીદારીથી એ ઇન્ડિકેટરો કઈ રીતે સુધારી શકાય તેના અનુસંધાને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અલગ અલગ રીતે એના સંવાદો લેવામાં આવ્યા અન્ય સરળની રજૂઆતો છે તે પણ લેવામાં આવી એનું નિરાકરણ કરવામાં આવશે એનું રેકોર્ડમાં પ્રોસીડિંગ સાથે તેઓની અમલીકરણ પણ થશે અને જેની જે જવાબદારી થતી હોય તો જે તે જવાબદાર અધિકારી અને કર્મચારી છે તેની જવાબદારી પણ ફિક્સ કરીને નિભાવશે અને એના અનુસંધાને માતાનું આરોગ્ય સારું રહે બાળકનું આરોગ્ય સારું રહે અને માતા બાળકો અને કિશોર અવસ્થાના કિશોર કિશોરીઓ છે એનું પોષણ અને એનું લોહીનું પ્રમાણ છે એ એના શરીરની અંદર સારું રહે અને આ ઇન્ડિકેટર છે એ ઉત્તરોત્તર સુધરતા રહેલા છે હાલ બગસરામાં માતા મૃત્યુદર ઘટાડવા માટે છેલ્લા ઘણા ટાઈમથી સારા એવા પ્રયત્ન કરવામાં આવે છે એના અનુસંધાને આજ દિન સુધીમાં છેલ્લા એક વર્ષમાં બગસરામાં એક પણ માતા મૃત્યુ નોંધાયેલું છે નહીં અને બાળ મૃત્યુ છે જે સિંગલ ડિઝિટની ડબલ ડિઝિટ રાજ્યનું બાળ દર છે જે એ એક વીસથી એકવીસનો હાલ છે ગુજરાત રાજ્યનો એની અનુસંધાને બગસરા તાલુકો છે એ સિંગલ ડિજિટમાં તો છે જ પરંતુ હવે ભવિષ્યની અંદર છે એ બાળ દર ઘટાડવા માટે એ ઝીરો તરફ જઈ રહ્યો છે અને તેના માટે આરોગ્યના તમામ સ્ટાફને વારંવાર ઓન જોબ તાલીમ આપવામાં આવી છે જે તે લેવડે માતા અને બાળકને આપવાની થતી લોજિસ્ટિક દવાઓ છે ઇન્જેક્શનો છે પોષણ છે એની ઉપલબ્ધિ છે એમાં ક્યાંય ઘટ ના પડે તેના માટે કરવામાં આવ્યું છે સાથે સાથે રેફરલ સર્વિસીસ છે એ પણ કરવામાં આવ્યું છે અને જે જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં જેમને સેવા આપવાની થાય માતાને એના માટે પણ પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે